મિત્રો, અમે આજે ગઈએ છીએ વડનગર. તમે વીડિયો બનાવજો. આજે પતંગ માટે જઈએ છીએ, તમને બજાર બતાવીશું. તો બધાને જય માતાજી. ન હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી. જો ગાઈસ, નીકળી ગયા છીએ. બસ આ તો રાખજો, આપણો બસ આવશે. જો અમે ત્રણ જણા નીકળી ગયા છીએ. આજે જાલિયા પાટિયા. ગાઈસ, જોઈ શકો છો, બસમાં બેસી ગયા છે અમે બધા બધા. હેલો ગાઈસ, જોઈ શકો સારી રીતે તમે વડનગર સિવલની સામે છે મિત્રો. આ છે મિત્રો, સામે દેખાય છે સિવિલ વડનગર. સિવિલની સામે છે મિત્રો, તમે જોઈ શકો સારી રીતના. બેનરમાં મિત્રો નંબર આપેલો છે, તો તમે ત્યાંથી પણ ફોન કરીને ભાઈને વાત કરી શકો છો.
દોરી પવડાવી તો આ જગ્યા ઉપર આવી જાય.
મુકેશજી કે દોરી પવરાવી હોય તો આ જગ્યા પર આવી જવાનું.
પ્રખ્યાત દોરી છે મિત્રો, તો તમે આ જગ્યાએ આવી શકો છો અને બેનરમાં નંબર આપેલો છે, તો ત્યાંથી તમે ફોન કરીને પણ વાત કરી શકો છો. હવે હું બતાવીશ, કામકાજ ચાલુ છે મિત્રો, તમે જોઈ શકો છો સારી રીતના.
હું આવતો નતો આ તો ભરાઈ.